નમસ્કાર ખેડૂત ભાઈઓ, jantunasak dava ના ઝેરની તીવ્રતા કેવી રીતે જાણશો? તમે ઘણીવાર દવાના બોટલ ઉપર અલગ અલગ કલરના સિમ્બોલ જોયા હશે, જે ત્રિકોણ આકારના હોય છે, અને તમને એવો પણ વિચાર આવ્યો હશે કે આ બધા કલરમાં કેમ અલગ અલગ હોય છે? આનું મુખ્ય કારણ શું હોઈ શકે આ સિમ્બોલને બોટલ ઉપર રાખવાનું? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું તેની વિશે વિસ્તૃત માહિતી. તે પહેલાં મારો ટૂંકો પરિચય તમને આપી દઉં. હું છું તમારો પ્રિય મિત્ર રવિ કોટડિયા અને તમે જોઈ રહ્યા છો કૃષિ માહિતી લેટેસ્ટ ચેનલને. હવે આપણે મુખ્ય મુદ્દા ઉપર વાત કરીએ તો જંતુનાશક દવાના પેકિંગ અથવા ડબ્બા ઉપર આપવામાં આવતા ત્રિકોણ ઉપરથી તે દવા કેટલા પ્રમાણમાં માણસ તથા અન્ય પ્રાણીઓ માટે ઝેરી છે તેની ઓળખ કરી શકાય છે. હવે જંતુનાશક દવાની મારણ શક્તિ પ્રમાણે તેને ચાર ભાગમાં વહેંચવામાં આવી છે: લાલ, પીળો, ભૂરો અને લીલો કલર. તેમાં સૌપ્રથમ વાત કરીએ લાલ ત્રિકોણ ઉપર, તો મિત્રો, જે આ પ્રકારનું સિમ્બોલ હોય બોટલ ઉપર, તે આ ગ્રુપની દવા અત્યંત જોખમકારક છે, ખૂબ જ જોખમી છે. તે વધુ મારણ શક્તિ ધરાવે છે. તે હિસાબે જો તમારા શરીરમાં મુખદ્વાર દ્વારા 1થી 50 મિલીગ્રામ પ્રતિ કિલો પ્રાણીના વજન પ્રમાણે લેવાઈ જાય તો પ્રાણી પર અસર થઈ શકે છે અને મૃત્યુ પણ થઈ શકે છે. તમે ખાસ કરીને ઉંદરની દવા, અનાજના ટીકડા અને મોનોની બોટલ ઉપર આ નિશાન તમને જોવા મળે છે. જે આ પ્રકારની દવાઓ માર્કેટમાં મળે છે તેની ઉપર આ રેડ કલરનું નિશાન જોવા મળે છે. તે જ રીતે હવે વાત કરીએ પીળો ત્રિકોણ. આ ગ્રુપની દવાઓ જોખમકારક છે, પરંતુ લાલ ત્રિકોણવાળી દવા કરતાં ઓછી મારણ શક્તિ ધરાવે છે. તેની અસર 51થી 500 મિલીગ્રામ પ્રતિ કિલો પ્રાણીના વજન પ્રમાણે મુખ વાટે લેવાઈ જાય તો પણ પ્રાણી પર અસર થઈ શકે છે. હવે આ નિશાન તમે ઇમિડા, પોકલેમ, સાયપરમેથિન આવા પ્રકારની દવામાં તમે નિશાન જોઈ શકો છો. તે જ રીતે ભૂરો ત્રિકોણ એટલે કે નીલા કલરનો, આ ગ્રુપની દવાઓ ઓછી જોખમકારક છે. જે પેલા બંને વાત કરી એની કરતાં ઓછી જોખમકારક છે અને પ્રમાણમાં સલામત પણ ગણાય છે. તેની માત્રા 101થી 5000 મિલીગ્રામ પ્રતિ કિલો પ્રાણીના વજન પ્રમાણે મુખ વાટે લેવાઈ જાય તો પ્રાણી પર અસર થઈ શકે છે. આ દવાનું નિશાન તમારે જોવું હોય તો ઉલાલા, એસીફેટ, રેનો, બ્લુ કોપર આવી બધી દવા ઉપર તમને જોવા મળી જાય છે. હવે લાસ્ટમાં વાત કરીએ લીલો ત્રિકોણ. આ ગ્રુપની દવાઓ સલામત છે અને સાધારણ મારણ શક્તિ ધરાવે છે. તેની માત્રા 5000 મિલીગ્રામ પ્રતિ કિલો પ્રાણીના વજન કરતાં વધુ પ્રમાણમાં મુખ વાટે લેવાઈ જાય તો તે ઝેરી અસર થઈ શકે છે.
હવે એ તમારે જોવું હોય તો સાફ પાવડર આવે છે જે પટ મારવાનો અથવા ઉપરથી છાંટવાનો યુપીએલ કંપનીનો, એમાં જોવા મળે છે. એમ 45 ઉપર જોવા મળે છે. જો તમને આ બધી માહિતી પસંદ આવી હોય તો બીજા ખેડૂત ભાઈને શેર કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં આ વિડીયોને, અને કોમેન્ટમાં જે તમને પસંદ આવ્યું હોય તે જણાવવા વિનંતી. આભાર.